ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
એને અવાજ કટ ના લેતો હોય એનો. હા, ના અવાજ
અલ્યા તારી અજયને લઈ જવાના લગનમાં. અરે બોલાઈને આવું. અજય
એ તૈયાર થઈને આવ્યો.
ખરેખર ઓને છે ને બૈરાનો અવતાર આલ્યો હોય ને તો સારું હતું. જાણે જોવો ને તાન તૈયાર જ થતો હોય બૈરાની જેમ. હેડજે જલ્દી.
એ આવ્યો.
હેડ ના ભાઈ હેડ, લગનમાં ખાવા નહીં જવાનું?
લે હેડો તો.
હેડ.
ખરેખર આપણે દર વખતે કોઈના લગ્નમાં ખાવા જઈએ છીએ ને કોઈ,
તાણ
પણ આજે શું હશે ખાવામાં?
અલ્યા એક માણસ રહી ગયો, પેલા રાજુ નહીં?
કોણ? લેડો ચાલો, એને પણ લેતા જઈએ આ સાથે.
હેડ. અલ્યા રાજુ તો આ રહ્યો. રાજુ શું કરે?
કઈ નહીં, આ બસ ફોન જોતો એમ.
હેડ આબુ નહીં લગનમાં
શું લે?
જમવા.
લગનમાં તો તમારા ભાઈ નહીં આવે મૂર્ખા.
એ રાજુ બાઉજી નહીં બોલવાનું, આબુ હોય તો એને કર કોઈ નહીં.
જો ભાઈ, આ બાઉદીને જવાનું. આ બંકા ઉપર ચાર પાંચ કેસો થઈ ગયેલા છે અને ત્રણસો બે લાગશે ને, બે લાગશે ને ત્રણસો બે, તો આ બંકો હે રાતો રાત છૂટી જાય.
હજો
એટલે હું તને પ્રેમથી કહું છું કે આ બા બાઉદી તું જવાનું છોડી મૂક. તારે આવું હોય તો ના હોય તો કોઈ નહીં. હું
એટલે તાર શું કરવું છે? નહીં આવું એટલે?
એટલે આમ દાદાગીરી ઉભો રે, ઉભો રે, ઉભો રે, બતાડું.
એ ભાઈ દાદાગીરી ના કર હો. માર લે માર. અલ્યા અજ્યા આ તો એકલો છે ને બે ને મારા.
હા,
લ્યા
હવે આપણે કોઈ કાયદા કરવી પડશે.
એક કામ કર, હું પકડી દઉં અને તું બરાબર ને થપાઈ નાખ.
હા બોલ. હા,
આઈ જા લે હેડ.
આઈ જાય.
હેડ.
હું થાપાવું લે.
હવે હે ને હવે હે ને દાદાગીરી વધારે નહીં કરવાની.
અને બા સુધી જતો નહીં, આ તને છેલ્લી વખત કહીએ હું.
હા સારું ભાઈ, હેડ જય.
ચાલ, લગ્નમાં જવાનું મૂડ બગાડી નાખે સાલા. ચાલ હવે આપણે, ચાલ હવે આપણે ઘરે જઈશું. તારા ઘેર જા, હું મારા ઘેર જાઉં. ચાલ, કાલે જઈશું આપણે.
સાલા મૂડ બગાડ નાખે બોલ આખા લગનમાં. ચાલ લગનમાં ખાવા જવાનું.
આપણે કાલે જઈશું ખાવા, હે ને?
સારું ચાલ આવજે હો.
એટલે હા, કાલે બોલાવા આવજે મને, ઓકે?
એ હા.
ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો.